જાય છે આપણે અજયભાઈ, સોરી, અજયભાઈ અને પ્રમુખશ્રી બંને સ્ટેજ ઉપર જાય અને પ્રેમભાઈને શાલ અર્પણ કરીને એમનું સ્વાગત કરી લે. ખૂબ સરસ મજાના આશીર્વચન આપણને મહંત સ્વામી પાઠવ્યા છે અને પાટીદાર સમાજનો ખૂબ વિકાસ થાય.
અત્યારે છે ને બુફેનો જમાનો છે, હવે નથી પડતી પંગતો. અત્યારે બુફેનો જમાનો આવી ગયો, નથી પડતી પંગતો. સંગતમાં તો હર કોઈ છે, પણ આમાં કહેવું કોને અંગત. ખબર નથી કે આ જિંદગીને આજ રંગત મળી જશે, ખબર નથી જિંદગીને કે આજ રંગત મળી જશે અને તમારા જેવાના સ્નેહની આજે સુવાળી સંગત મળી જશે. આ દિલ ખોલી શકાય જેની પાસે પ્રેમથી, આ દિલ ખોલી શકાય જેની પાસે પ્રેમથી, એવા જગતમાં તમારા જેવા કોઈ અંગત મળી જશે. અંગત હોય ને ન્યા હૈયાની વાત ઠાલવી શકાય. કે પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે કહ ગયે સંત કબીર. ધર્મના કાર્યમાં જ્યારે પૈસા વાપરવામાં આવે ને ત્યારે એ હામાં બમણા થઈને જ આવે. ધર્મ કીએ ધન ના ઘટે. વાળ વાંકો આ વિશ્વમાં કરી શકે ન કોઈ, જેને જીભે સૂરજ જોગડા એને હૈયે માં ઉમિયા હોય. ઈસરદાસજી કૃત એક દેવિયાણનો પાઠ છે, એમાં ઉમિયા માની ભક્તિ આરાધના વિશેની એક વાત લખી છે કે કરતા હરતા શ્રી હિંકારી, કાલી કાલ રહી યણકો મારી, શશી શેખરા સિદ્ધસર નારી, જગ નીમવણ જ્યો જડધારી, ધવા ધવડગર ધવધુ ધવડા, કૃષ્ણા કુબજા કચે ત્રિકમડા, ચલા ચલાચા મુંડા ચપલા, વિકટા વિકટ ભૂબાલા, વિમલા શુભગા શિવા જયાશ્રી અંબા, પરિયા પારમ માર પાલંબા, પિશાચણીશા કણી પ્રતિબંબા, અથ આરાધી જય અવલંબા, સંકાલિકા શારદા સમયા, ત્રિપુરા તારણી તારાત્રનયા, ઓહમ સોહમ અખયા અભયા, આઈ અજિયા વિજયા ઉમિયા, આઈ અજિયા વિજયા ઉમિયા, બોલ ઉમિયા માત કી. આટલી સંખ્યામાં આપ સૌ કોઈ બેઠા હોય અને જયકાર આટલી નબળી આવે, કડવા પાટીદાર સમાજને આંગણે આવો રૂડો અવસર હોય, પણ જયકાર જો નબળી આવે તો કેમ ચાલે? એકવાર જોરદાર બે મુઠ્ઠી ખોલીને કહી દો કે બોલ ઉમિયા માત કી.
હા, હવે કાંઈક લાગ્યું કે આજ આવો સરસ મજાનો અવસર છે અને અહીંયા બેઠેલા સૌ કોઈ સુધી મારી વાત પહોંચે છે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ, સખી અમારા આંગણે આજ કંચન વરસ્યો મેહ. ઘટમાં હાલે છે ઘડિયાળ, અરે ઘટમાં હાલે છે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે છે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. સૌને દેતો તનેય દેશે, સૌને દેતો તનેય દેશે, શું તને એનો એતબાર નથી? અરે હવનું સુણે ને તારું કાનું સુણે? કારણ કે તારા અંતરનો એ પુકાર નથી. આપણા ગુજરાતમાં એક બહુ જૂનો અને જાણીતો દુહો છે કે ભાવ વગરની ભક્તિ નકામી ને સ્નેહ વગરનો સગો નકામો. ભક્તિમાં ભાવ જોઈએ. ભક્તિ તો હર કોઈ કરે, પણ જેનો ભાવ હોય ને ભગવાન એને મળે છે. નરસિંહ મહેતાનો ભાવ હતો, મીરાનો ભાવ હતો કે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂરજ વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી ને પૈસા વગરનું પાકીટ નકામું. ભાવ જોવો તમે, કેવો ભાવ હશે. આ જીવનમાં શું જોઈએ છે? આ જીવનમાં ઝંખના જોઈએ, વાણીમાં વિવેક જોઈએ, મિત્રતામાં મેળ જોઈએ, પ્રેમમાં પવિત્રતા જોઈએ, અરે હૈયામાં હામ જોઈએ, ધંધામાં ધગશ જોઈએ, નોકરીમાં નમ્રતા જોઈએ, સુખમાં સ્થિરતા જોઈએ, દુઃખમાં ડહાપણ જોઈએ. સંબંધ હોય ને એમાં સમજણ જોઈએ, સગપણમાં સ્નેહ જોઈએ, સાહસમાં સુરવીરતા જોઈએ અને સંગીતમાં સુર જોઈએ, આ માણામાં માણસાઈ જોઈએ. કોણ કહે છે કે આ જગતમાં જગદીશની હસ્તી નથી? કોણ કહે છે કે આ જગતમાં જગદીશની હસ્તી નથી? અરે વાત હૈયામાં ઠસતી નથી, કારણ કે આપણા હૈયામાં મસ્તી નથી. મસ્તી વિનાના માનવીની કાયા કદી હસતી નથી. હસતી નથી અને ભગવાનને ભજતી નથી, એમાં કોઈની જબરદસ્તી નથી. કારણ કે આ દુનિયામાં માટીના પૂતળા વસે છે સાહેબ, અહીંયા ક્યાંય માણાની વસ્તી નથી. આજે કેવું પડે છે, ઘણા લોકો અત્યારે કહે કે માણા જેવો થા, માણામાં માણસાઈ નથી રહી. એટલે આજ કેવું પડે. આપણો ગુજરાતનો એક બહુ જૂનો અને જાણીતો સરસ મજાની વાત કવિએ લખી છે, દુહો છે કે પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે કહ ગયે સંત કબીર. ધર્મના કાર્યમાં જ્યારે પૈસા વાપરવામાં આવે ને ત્યારે એ હામાં બમણા થઈને જ આવે. ધર્મ કીએ ધન ના ઘટે. આ દાતાશ્રીઓ અહીંયા જે પણ ઉપસ્થિત થયા છો એમનું આજ વિશિષ્ટ સન્માન કરવાનું છે. ગામડાની છે ને મજા હોય કે જ્યાં ધૂળ ઢેફા અને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, ઉકરડાના ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હા કોટા હોય, પણ આ માણા મનના મોટા હોય.
જ્યાં માથે દેશી નડિયા હોય અને વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય. જ્યાં હામૈયા ફૂલેકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ને ડેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય. ઘોડા એની હાકલ પકડી ડાબલા માંડતા ધરા ધમકે સાબતી ધણી ઝમકે સહાજી કોટે રંભરા જગોડો તાતો ચમકે વહાજે જાડી વીજળી ચાલતા ચડી ભ્રમવાળા ભારે ઠાળા ગતિવાળા મોરી અને વાંભસી હાકાળા વાળા ટાકા કાન સોરી વદા કુરંગી આખડી વાળા મુલરા કરોડ એવા ભાલાવાળા લટાકે છે ફોરણી ઉલંગી વજે જટાળા જોગંદ્ર નહીં પટાળા કી જોડ અને ઘોડા ડાબલા હકેલતા જાય. કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ અને એનાથી આગળ દ્વારિકાનો નાથ છે. અહીંયા પોરબંદરની ચોપાટી છે, દરિયાની સપાટી, બરોડાની કમાટી, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાડી, અરે સુરતની સાડી ને પાટણનું પટોળું, કંડલા બંદર કચ્છની અંદર, અરે માતાનો મઢ સુંદર, અમદાવાદની પોળ, જેસલ તોરલની જોડ, અરે દખલના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું ને શેર બજાર, તાલાળાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, અરે રાજકોટના ઘૂઘરા અને સુરતની ઘારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ ઉપર ભારી. અહીંયા સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, અહીંયા સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, ક્રિકેટનું ગ્રાઉન્ડ, અરે આખા વર્લ્ડમાં આપણા ગુજરાતી ગરબાનો સાઉન્ડ. અને જેવડા મોટા દરિયા છે ને, જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ છે. એટલે કીધું છે કે અમે મોજે દરિયા ગુજરાતી છી, અમે મોજે દરિયા ગુજરાતી છી. એટલે કહેવાય કે અમનારે જીવથી વાલું અમારું વતન છે. કે જળ ખારા જોઈને મરજીવા મત ફેરવને મોહ, મારા તળિયા તપાસીને જો તને કુબેરે કંગાળ લાગશે. અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, ચોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. હમણાં છે ને મારો એક કાર્યક્રમ હતો, એટલે કાર્યક્રમ શરૂ થવાની થોડી વાર હતી, એટલે બે જણા સ્ટેજની પાછળ આવ્યા અને મને પૂછ્યું, મને કે તમારો ક્રિયાક્રમ ક્યારે છે? એટલે મેં કીધું એને કાર્યક્રમ કહેવાય? એટલે ગુજરાતી ભાષાની છે ને બહુ જ મજા છે. જો અહીંયા વડીલો બેઠા છે ને એટલે મારે એક પ્રશ્ન પૂછવો છે. અત્યારે ગુજરાતી ભાષા છે ને એનું આયુષ્ય જો સાચું કહું ને તો મને જાજુ લાગતું નથી ને ઘણા લોકો એમ કહે છે કે આપણે ગુજરાતી ભાષાને જીવાડવાની છે, પણ હું એમ કહું છું કે આપણે આપણી ગુજરાતી ભાષાને જીવાડવાની નથી સાહેબ. આ ગુજરાતી ભાષાને જીવાડવાની નથી, આને ખીલાવવાની છે. આ વડીલો બેઠા છે ને ત્યાં સુધી હચવાયેલું લાગે છે. ખરેખર હૃદય ઉપર હાથ મૂકીને ઊંચો હાથ કરજો કે આમાંથી કેટલા લોકોને ગુજરાતી ભાષાનો કકો આખો આવડે છે? હું પૂછવા તો આવવાનો નથી, એટલે તમે કદાચ ખાલી ખાલી ઊંચો કરી દો તો મને શું ખબર પડે, પણ આખો કક્કો આવડે બહુ ઓછા લોકો હોય. હવે મને બીજો એક પ્રશ્નનો જવાબ આપો કે આખો કક્કો છે એમાં સૌથી વજનવાળો અક્ષર કયો આવે? આમ વજન પડે, પ્રભાવ પડે. ઢ.
ઢ. પછી કોઈ બીજું? આખા કક્કામાં સૌથી વજનવાળો કોઈ અક્ષર હોય ને તો એ ગ છે, ગ. હવે ગ શું કામ? તમે જુઓ, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત થાય એટલે સૌથી પહેલા ગજાનંદ ગણપતિને યાદ કરવામાં આવે, એનો પહેલો અક્ષર આવે ગ. સારામાં સારું રાજ્ય કયું? ગુજરાત, એનોય પહેલો અક્ષર આવે ગ. એનું આર્થિક પાટનગર કયું? ગાંધીનગર, એનોય પહેલો અક્ષર આવે ગ. ઊંચામાં ઊંચો પર્વત કયો? ગિરનાર, એનોય પહેલો અક્ષર આવે ગ. પવિત્રમાં પવિત્ર નદી કઈ? તો કે ગંગા, એનોય પહેલો અક્ષર આવે ગ. 33 કોટી દેવી દેવતાઓ જેમાં નિવાસ કરે એને શું કહેવાય? તો ગાય માતા, એનોય પહેલો અક્ષર આવે ગ. જ્ઞાન કોની પાસેથી મળે? ગુરુજી, એનોય પહેલો અક્ષર આવે ગ. ભીમનું શું વખણાય? ગદા, એનોય પહેલો અક્ષર આવે ગ. અર્જુનનું શું વખણાય? તો કે ગાંડીવ, એનોય પહેલો અક્ષર આવે ગ. વિષ્ણુ ભગવાન કોની ઉપર સવારી કરે? ગરુડજી, એનોય પહેલો અક્ષર આવે ગ. અને ગોકુળમાં ઉછરા, ગોપીઓ હારે રાસ રમ્યા, ગોવાળિયા હારે ગાયો ચરાવી અને ટચલી આંગળીએ ગોવર્ધન ઉપાડ્યો અને ગોવિંદ કહેવાણા, તો એમાંય પહેલો અક્ષર આવે ગ. તમારે કોઈ હારે 100 વર્ષ જૂનો સંબંધ હોય અને એક ગાર કાઢો ને સંબંધ પૂરો થઈ જાય, એમાંય પહેલો અક્ષર આવે. કુટુંબમાં એકાદા તો એવું હોય જેને ઘણા કહેતા હોય કે આ તો ગધેડા જેવો છે. શેરીમાંથી આમ 3-4 વાર કોક આમ નીકળે ને એટલે બેન બહાર આવીને એમ કે આ ગાંડા જેવો લાગે છે, એમાંય પેલા અક્ષર આવે ગ. સરસ્વતીનો ખોડો છે સાહેબ આ તો. કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. ક્રુઝિંગ કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ હારા થાય તો ઘણું છે. કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ હારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની અરે એની જ તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય ને તો ઘણું છે. જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને વાહવાહીના અભરખા ક્યાં રાખ્યા છે જીવનમાં, આ વાહવાહીના અભરખા ક્યાં રાખ્યા છે જીવનમાં, પણ અહીંયા ઇજ્જતનું કફન ઓઢીને મરાય ને તો ઘણું છે. પ્રશંસા માટે કે વાહવાહી થાય એના માટે નહીં, પણ એક નિસ્વાર્થ ભાવે કરેલું દાન છે. ભાવ છે ને એનું ખરેખર બહુ જ મહત્વ છે જીવનમાં. તમે જુઓ કે અજબ તાસીર છે આ ધરતીની, અહીંયા મહાભારત વાવો અને ગીતા ઉગે છે. અજબ તાસીર છે આ ધરતીની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા ઉગે છે. શબ્દ એક શોધો અને અહીં સંહિતા નીકળે છે. કૂવો અહીં ખોદો ને તો સરિતા નીકળે છે. અને હજી ધબકે છે લક્ષ્મણની એ રેખા કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા હાલે છે.
હજી ધબકે છે લક્ષ્મણની એ રેખા કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા હાલે છે, અને હજી જનક જેવા આવીને અહીં હોડ હાંકે ને તો સીતાજી નીકળે છે. અરે અજબ તાસીર છે આ ધરતીની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા ઉગે છે. આવી ધરતીમાં આપણો જન્મ થયો છે. આ ધરતીની અજબ તાસીર છે. પ્રભુ તું આપ ને એટલું જ લઉં, નહીં કાંઈ ઓછું કે નહીં કાંઈ જાજુ લઉં. મોંઘા હોય મોતી તોય ખવાય નહીં. રતન ભલે મોંઘા હોય પણ ખવાય નહીં. ખાય હવ બાજરો ને લોટ, ખાય તો બાજરો ને ઘઉં. કે મોંઘા હોય મોતી તોય ખવાય નહીં, ખાય હવ બાજરો ને ઘઉં. મિલના માલિકથી એ ટાંકા પહેરાય નહીં, હવા ગજ પહેરે હવ. પ્રભુ તું આપ ને એટલું જ લઉં. ઈશ્વરની કૃપા હોય, એનો હાથ માથે હોય ને એ જેટલું આપે એમાં આપણે રાજી રહીએ. અત્યારે છે ને સમય એવો આવી ગયો છે, જુવાનિયાને આ વાત સમજાવી ગળે ઉતારવી એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે. કે લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કોઈ કોઈને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. ઓલી જીન્સ ને ટી શર્ટ વાળી માંજરી બિલાડી કે કે અમને દૂધ નહીં ભાવે, અને પીઝા અને બર્ગરની આખી આ પેઢીને રોટલો ને શાક ક્યાંથી ભાવે? સરસ્વતી સ્વર દીજીએ અને ગુણપત દીજીએ જ્ઞાન, મહાબલી બલ દીજીએ, મોહે સદગુરુ કરો ને સહાય. કુવિચાર કાકો દર પરે, આ હરિ રસ હરિયાન છે. ઈર્ષા નિશાચરી લંકની પર હરિ રસ હનુમાન છે. માત કી.